નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા. મેં પેલો એક વિડીયો બનાવેલો ડોલરમાં પૈસા કમાવાળો, એનો આ બીજો ભાગ છે. તો તમારે પણ ડોલરમાં પૈસા કમાવા હોય તો સૌથી પહેલાં હું જેમ કહું છું એમ તમારા ફેસબુકમાં સેટિંગ કરવા માંડો. એ રીતે સેટિંગ કરવા માંડજો. ક્યાંય અટવાવ તો બેશક મને ફોન કરજો, હું તમને ટોટલ સપોર્ટ આપીશ. આ ઘરે બેઠા બેઠા પૈસા કમાય ઘણા એવા માણસો છે, એવા વ્યક્તિ છે, મજબૂરી, એ લોકો બહાર ધંધે નથી જઈ શકતા, તો ઘરે બેઠા બેઠા પૈસા મળે ફેસબુકમાં. આ વિડીયો ખૂબ શેર કરો, મારા પેજને ફોલો કરી દેજો મિત્રો. તો તમે લોકો ક્યાં ભૂલ કરો છો એ તમને આખું હું સ્ટેપ બાય સ્ટેપ બતાવવા જઈ રહ્યો છું. આ વિડીયો ખૂબ શાંતિથી સાંભળો એટલે તમને મજા આવશે. આ વિડીયો ખૂબ શેર કરજો.
સૌથી પહેલાં તમારે ફેસબુક જે વાપરો છો એ ફ્રેન્ડવાળું છે, એને ફોલોવરમાં કન્વર્ટ કરવું પડે. તો સૌથી પહેલાં જોઈને ત્રણ ડોટ બતાવી, એની ઉપર જાઓ એટલે જોઈને ઓફ લખ્યું મેં બતાવું, તમારે ત્યાં ઓન હશે, એને પહેલાં ઓફ કરી દો. ઓફ કરીને કન્ટિન્યુ કરી દેજો એટલે તમારું પ્રોફેશનલ બની જશે આવડો, બરોબર? પછી આમાં જ પૈસા આવે ડોલરમાં. પછી તમારે શું કરવાનું, પ્રોફેશનલ ડેશબોર્ડ આવે એમાં ઓકે મારો, પછી એની અંદર આ ટાઈપના બધા ઓપ્શન આવશે, બરોબર? પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આની અંદર કોકના વિડીયો અપલોડ નથી કરવાના, તમારા ને તમારા વિડીયો અપલોડ કરવાના છે. ત્યાં બતાવે કે ત્રણ વિડીયો અપલોડ કરો ને આ બધી ચેલેન્જ હોય, આ બધું એમાં પ્રોફેશનલ ડેશબોર્ડમાં જાઓ ને તમે તો ચેલેન્જ બતાવે, એ બધી ચેલેન્જને પૂરી કરવાની. ચેલેન્જ એટલે શું કે ચેલેન્જ હોય કે ભાઈ ચેલેન્જ ઓકે મારો એટલે ત્રણ ફોટા મૂકો અને પાંચ ફોટા મૂકો, કોઈ કોમેન્ટ કરે તેને વ્યવસ્થિત જવાબ આપો, ગાળ ગલોચ નથી કરવાની તો ક્યારેય પૈસા ડોલરમાં નહીં આવે. કોઈના ફોટા કોપી નથી કરવાના, જેવા તેવા ફોટા પણ અપલોડ નથી કરવાના, તો જ ડોલરમાં પૈસા આવશે. તો તમારે શું કરવાનું છે, પ્રોફેશનલ ડેશબોર્ડ બદલો એટલે તમને લોકો ફોલો કરે. ફ્રેન્ડમાં કેવું હોય કે પાંચ દસ હજાર ફ્રેન્ડ થાય, પાંચ હજારથી વધારે ફ્રેન્ડ નથી થતા, પણ ફોલોવર લાખોમાં જાય. તો તમારું જે પેજ છે એને ફોલોવરમાં કન્વર્ટ કરો. પછી મેં જેટલી રીલ બનાવી છે જુઓ તમે, બધામાં પૈસા મળે છે. એકસો સત્તાવન ડોલર થયા. આમાં કેવું હોય કે દર પચીસ ડોલર થાય એટલે તમારા ખાતામાં પૈસા આવી જાય. પૈસા ખાતામાં કઈ રીતે આવે એ આપણે પછીની વાત છે. સૌથી પહેલાં પૈસા લાવતા કરો. તો હું જેમ બતાવું છું પ્રોફેશનલ ડેશબોર્ડમાં જવાનું, મેન સેટિંગ જ હશે ડોલરમાં. અમેરિકાવાળા આમાંથી પૈસા તમને ડોલરમાં ટ્રાન્સફર કરે એટલે તમારે જ્યારે બેંકના અકાઉન્ટ એડ કરો ને ત્યારે તમારો ઓપ્શન આવે કે તમારે કઈ કન્ટ્રીમાં જોઈશે. તમારે ઇન્ડિયામાં, તો આપણે ઇન્ડિયાનું સિલેક્ટ કરવાનું, એટલે ઇન્ડિયામાં કન્વર્ટ થઈને તમારા ખાતામાં આવે. પછી તમે ફોટા મૂકો. મેં છેલ્લે હમણાં દસ દિવસ પહેલાં ત્રણ ખાલી ફોટા મૂક્યા, તમે લોકો ફરવા ગયા હતા, એમાં પણ પંદર ડોલર આવ્યા, તમે જોયું ને? તો આ વિડીયો ખૂબ શેર કરો ને હવે ત્રીજો ભાગ હું મૂકીશ, ધીમે ધીમે શીખવાડીશ તમને. આ વિડીયો ખૂબ શેર કરો.